મોરબી મહાનગરપાલિકા બનતા શહેરમાં થતા ફેરફાર અંગે સિરામિક એસોસિએશનના પ્રમુખ દ્વારા પ્રતિક્રિયા અપાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીને રાજ્ય સરકાર દ્વારા મહાનગરપાલિકાનો દરજ્જો અપાતા આજરોજ રવિવારે સવારે અગિયાર વાગ્યે મોરબી સીરામીક એસોસિએશનના પ્રમુખ હરેશભાઈ બોપલિયા દ્વારા નગરપાલિકાથી મહાનગરપાલિકા બનતા મોરબીના થતા ફાયદાઓ અંગે પ્રતિક્રિયા આપી હતી.
અ, નમસ્કાર. અ, મોરબીને જ્યારે હાલમાં બે દિવસ પહેલાં મહાનગરપાલિકા જાહેર કરી છે તે બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જ્યારે મોરબીમાં મહાનગરપાલિકા કાર્યરત થશે ત્યારે મોરબીને ઘણા બધા ફાયદા થશે. જેમ કે અત્યારે હાલમાં મોરબીના જે રોડ રસ્તા છે એ સાંકડા છે અને ટ્રાફિકના બહુ પ્રશ્ન રહે છે અને અમારે કંપનીએ પહોંચવા માટે ઘણો બધો સમય લાગતો હોય છે, પરંતુ હવે કમિશનરની નિમણૂક થઈ ગઈ છે એટલે રોડના પ્રશ્ન સોલ્વ થશે અને ટ્રાફિકમાં મોટી બધી રાહત થશે. મહાનગરપાલિકાના આમ જોઈએ તો ફાયદા જ હોય છે. નુકસાનની દ્રષ્ટિએ વાત કરીએ તો ટેક્સનું ભારણ થોડુંક વધશે, પરંતુ સામે લોકોને સારી એવી સુવિધા મળે. બાગ બગીચા છે, ફાયર સ્ટેશનની સુવિધા છે, રોડ રસ્તા છે અને બાળકોને રમતગમતના મેદાન અને અન્ય સુવિધાઓમાં વધારો થતો હોય છે. મહાનગરપાલિકા પાસે એવી આશા અને અપેક્ષા છે કે અમારે જે અત્યારે ઉદ્યોગની અંદર આગ લગવાની ઘણી બધી ઘટના બનતી હોય છે, ત્યારે આપણી પાસે અત્યારે હાલમાં અદ્યતન ફાયર સ્ટેશનની સુવિધા નથી, તો રાજકોટ અને જામનગર અન્ય શહેરોમાંથી ફાયર ફાઇટર મંગાવવા પડતા હોય છે. તો જ્યારે આવી આગ લાગવાની ઘટના કોઈ પણ બનશે ત્યારે મહાનગરપાલિકામાં સુવિધા સંપન્ન હોય તો, આધુનિક ફાયર ફાયર સ્ટેશન હોય તો આગ લાગવાની જે ઘટના બનતી હોય છે ત્યારે આગને કાબૂમાં લઈ શકાય અને જે ઉદ્યોગને જે નુકસાન જતું હોય છે એમાં નુકસાનથી પણ બચત થશે. સિરામિકની આપણે જો વાત કરીએ તો અત્યારે અમે ઉદ્યોગમાં અમારે પહોંચવા માટે સિટીની અંદર બહુ ટ્રાફિકનો સામનો કરવો પડતો હોય છે. રોડ રસ્તાની સુવિધા વિકસશે, રોડ રસ્તા સારા હોય તો તમામ ઉદ્યોગકારો સમયસર કંપનીએ પહોંચી શકશે. આ ઉપરાંત સિટીનો સારો એવો વિકાસ થશે તો અમારે જે વિદેશથી બાયરો, અન્ય અમારા જે સેન્ટરમાંથી બાયરો આવતા હોય તો એને રહેવા માટેની એક સારી એવી સુવિધા પણ મળે. અને અત્યારે અમારા ઉદ્યોગકારો હાલમાં અન્ય સિટીમાં વસવાટ કરતા હોય છે, કેમ કે સિટીની અંદર જોઈએ એવી સુવિધા હોતી નથી. જેમ કે રાજકોટ ને અમદાવાદ મહાનગરપાલિકામાં જે પ્રમાણે સુવિધા સ્ટ્રક્ચર હોય છે એ પ્રમાણે અત્યારે નથી, પરંતુ મહાનગરપાલિકા બનતા અમને એવી આશા છે કે રાજકોટ અને અમદાવાદ જેવું સારું એવું સિટી બનશે તો એ પણ ઉદ્યોગકારોને એક ફાયદો થશે.